કોરોનાના નવા સબ વેરિયન્ટ જે એન વને દેશમાં દસ્તક આપી. કોવિડ નાઇન્ટીનના વધતા કેસને લઈને ફરી ચિંતા વધારી છે. કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનના અત્યાર સુધીમાં કુલ એકવીસ કેસ નોંધાઈ ચૂક્યા છે અને જેની સંખ્યા પણ ધીમે ધીમે વધી રહી છે. તમામ રાજ્યમાં કોરોનાને લઈ સાવચેત રહેવા માટે નિયમો બનાવી દેવાયા છે. એકવીસ મે બાદ દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા છસો ચૌદ કેસ નોંધાયા, જેનાથી હાલમાં કોરોનાના દર્દીઓની સંખ્યા બે હજાર ત્રણસો અગિયાર થઈ. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જાહેર કરેલા નવા અહેવાલ અનુસાર કેરળમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ દર્દીએ જીવ ગુમાવ્યો છે, જેને લઈ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ રાજ્યના આરોગ્ય મંત્રી સાથે ઓનલાઈન બેઠક કરી. એટલું જ નહીં, તમામ રાજ્યને એલર્ટ રહેવા સૂચના આપી દીધી. આરોગ્ય સચિવ સુધાંશ પંતે કહ્યું, કેરળ, મહારાષ્ટ્ર, ઝારખંડ અને કર્ણાટકમાં દૈનિક પોઝિટિવિટી રેટમાં વધારો થયો છે. સાથે જ આગામી દિવસોમાં તહેવાર અને લગ્નની સિઝન આવી રહી છે, ત્યારે જાહેર આરોગ્યના પગલાં અને અન્ય વ્યવસ્થાઓ કરવાની સલાહ આપવામાં આવી. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કોરોનાના નવા પાંચ કેસ નોંધાયા છે, જેમાં ગાંધીનગર જિલ્લા અને મહેસાણા જિલ્લામાં કોરોનાના નવા બે બે કેસ નોંધાયા, જ્યારે રાજકોટ શહેરમાં કોરોનાનો એક કેસ નોંધાયો. નવા નોંધાયેલા કોરોનાના કેસમાં ચિંતાજનક સમાચાર એ છે કે ગાંધીનગર અને મહેસાણામાં જે ચારે દર્દીઓ નોંધાયા છે, કેરળ સહિત દક્ષિણ ભારતના વિસ્તારમાં ફરવા માટે ગયા હોવાનો ખુલાસો થયો છે. ગાંધીનગર સેક્ટર ત્રણમાં રહેતા સત્તાવન વર્ષીય પુરુષ અને કલોલ કલ્યાણપુરાના સિત્તેર વર્ષીય વૃદ્ધાનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. મહેસાણા જિલ્લામાં પણ કેરળ ફરવા ફરવા ગયેલા ત્રણ પ્રવાસીઓના ટેસ્ટ કરવા એક મહિલા અને એક પુરુષ એમ બે બે લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અમદાવાદની વાત કરીએ તો છેલ્લા સાત દિવસમાં અમદાવાદમાં કોરોનાના સાત એક્ટિવ કેસ છે, જેમાં ત્રણ પાલડી, બે જોધપુર તો બે કેસ ઘાટલોડિયામાં નોંધાયા છે. સાત પૈકી ત્રણ પુરુષ અને ચાર મહિલા કોરોના સંક્રમિત થયા છે, જેમાં પાંચ દર્દીઓની ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપોરની ટ્રાવેલ હિસ્ટ્રી સામે આવી છે. નવા નોંધાયેલા તમામ કેસ પશ્ચિમ વિસ્તારમાં છે. તો અમદાવાદ મહાનગરપાલિકાએ પણ કોરોનાના વધતા કેસને લઈને એસવીપી હોસ્પિટલમાં કોરોના દર્દીઓ માટે ખાસ વોર્ડ તૈયાર કર્યો છે.